અમદાવાદની રથયાત્રામાં અમદાવાદ સહિત ગુજરાતભરના ભક્તો ઉમટે છે, ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટની સમીક્ષા કરી.
અમદાવાદમાં વિશ્વની બીજા નંબરની રથયાત્રા નીકળે છે. આ રથયાત્રામાં અમદાવાદ સહિત ગુજરાતભરના ભક્તો ઉમટે છે, ત્યારે શહેરની રથયાત્રામાં અમદાવાદ સહિત બહારની પોલીસને પણ બંદોબસ્ત માટે રાખવામાં આવે છે. રથયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ શહેરની પોલીસ એલર્ટ મોડ પર છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રાના રૂટની સમીક્ષા કરી છે. આ રૂટ સમીક્ષામાં ડીજીપી, શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. રથયાત્રા રૂટ અને પોલીસ બંદોબસ્તને લઈ સમીક્ષા કરવામાં આવી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રા રૂટ પર સમીક્ષા કરે તે પહેલા જગન્નાથ મંદિરમાં પૂજા કરી હતી. માહિતી મુજબ રિહર્સલ સીપી અને અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં યોજાયું હતું. ગઈકાલે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની સુરક્ષા મુદ્દે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. રથયાત્રા સફળતાપૂર્વક કોઈ પણ અડચણ વિના પાર પડે તે માટે આ બેઠકમાં સુરક્ષાને લઈને કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા.